જોઈ શકો છો કે ફૂટવેરમાં પણ ઘણી બધી રેન્જ છે. ફૂટવેરમાં સેમ અમારી પાસે ન્યૂબોર્નથી લઈને સિક્સ ટુ સેવન યર સુધીની સાઇઝીસ અવેલેબલ હોય છે, જેમાં અમારી પાસે પાર્ટી વેર લોફર્સમાં આવે છે બોયઝ માટે. બોયઝ માટે અમારી પાસે સ્પોર્ટ્સ શૂઝ અવેલેબલ છે, કેઝ્યુઅલ વેર પણ અવેલેબલ છે કે જે રોજમરોજની જિંદગીમાં એમના માટે લાઈફસ્ટાઈલ માટે પણ ઘણું સારું રહે છે. ઇવન અમારી પાસે સેન્ડલ્સમાં પણ અવેલેબલ હોય છે બોયઝ માટે. સેમ વાત કરીએ આપણે ગર્લ્સની, તો ગર્લ્સમાં અમારી પાસે પાર્ટી વેર્સમાં ઘણી બધી અલગ અલગ પેટર્ન્સમાં બેલીઝ અવેલેબલ હોય છે, જે એમની પાર્ટી વેર ફ્રોક સાથે મેચ થઈ શકે છે. ઇવન અમારી પાસે સ્પોર્ટ્સ શૂઝ પણ છે, કેઝ્યુઅલ શૂઝ છે, party wear sandal, regular sandal, ઘણી બધી પ્રોડક્ટ્સ છે જે બાળકોને ફૂટવેરમાં પસંદ આવી શકે છે અને મધર ફાધરને પણ ઘણી બધી વેરાયટી પસંદ આવી શકે છે. એના સિવાય આપણે વાત કરીએ રેગ્યુલર વેરમાં, તો રેગ્યુલર વેરમાં અમારી પાસે એમના માટે ક્લોક્સ અવેલેબલ હોય છે અને ઇવન અમારી પાસે ફ્લિપ ફ્લોપ્સ પણ અવેલેબલ હોય છે કે જે બેબીને રેગ્યુલર વેર માટે પહેરવા માટે ઘણા સારા રહે છે.